હેલો ફ્રેન્ડ્સ, બધાને જય સ્વામિનારાયણ. તો સમયાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે રસોઈ ઘરમાં, રસોડામાં આજે સાંખ્યોગી માતા દક્ષાબાના હાથે ચૂલો પ્રગટાવવાનું વિધિ ચાલુ થઈ ગઈ છે. કારણ કે સમય ઉત્સવ હોય તો આપણે રસોઈ પણ તો હોય જ ને, ભોજન તો હોય જ ને. એટલે અમે દક્ષાબાને બોલાવીને કીધું કે તમે આ સરસ મજાનું શુભ મુહૂર્ત સંતોના હાથે થઈ જાય રસોઈનું, એટલે પછી અમે રસોઈ ચાલુ કરીએ. એટલે જો દક્ષાબા આવી અને આ ચૂલમાં સરસ મજાનું ઘી અને ગોળ મૂકી અને આ ચૂલ પ્રગટાવી છે. બહુ આનંદની વાત છે. અમારા તો હરખ માતો નથી કે આવા સરસ મજાના અમને લાભ મળે છે. અમને બધા એમ કહેતા હોય કે તમે કેવા ભાગશાળી છો કાંઈ કે. અને અહીંયા રસોડાની અંદર મોટી ઉંમરના બહેનો જે અમારા સેવા કરે છે, ઘણા જ છે, બધી જગ્યાએ અલગ અલગ છે, પણ બહુ વધારે મોટી ઉંમરના અને સેજ કોઈ પગ કે દુખતો હોય ને એવું કંઈ પ્રોબ્લેમ હોય એ બધાને શાક સુધારા બેસાડી દીધા. અને પછી ટોપને છે ને કટેવાળા કરી અને સરસ મજાની રસોઈ ચાલુ કરી દીધી છે સાંજ માટે. કારણ કે આટલા બધા લોકોને પ્રસાદી લેવાની હોય સમયા ઉત્સવમાં, એટલે રસોઈ થોડીક વહેલી ચાલુ કરવી પડે. એટલે જો અમે લોકો એક નોખું જ રસોડું બનાવેલું અને પછી એમાં આપણે શાક, ખીચડી એ બધું ધીમે ધીમે શરૂ કરી દીધું છે. તો કહેતા ખૂબ આનંદ થાય છે કે આજે હેતાળા ઘનશ્યામ મહારાજનો તૃતીય પાટોત્સવની શરૂઆત થઈ હોય ત્યારે આજે સવાર સવારમાં અનેક ભક્તો સેવા કરવા પહોંચી ગયા છે. કોઈ સભા મંડપની સેવા કરી રહ્યું છે તો કોઈ મંદિરની અંદર સેવા કરી રહ્યું છે. એમ બધા પોતપોતાની સેવા બજાવી રહ્યા છે. કારણ કે આ સમયમાં તો કહેવાય ને કે જેટલા હોય એટલા બધા મદદ કરવામાં ઘટે જ, ગમે એટલા હોય તો. કારણ કે પહેલો દિવસ છે, હજી ખુરશીની પણ સભા મંડપમાં પાથરવાનું છે, તો બધા અલગ અલગ જગ્યાએ ગોઠવાઈ ગયા છે. અને અમે નાની સંઘ થોડાક બે પાંચ નજીક રહેતા હોય આસપાસ, એ બધા શાક વઘાર કરવામાં ને એમ બધે આવી ગયા છીએ. દર વર્ષે જ્યારે સમયો હોય ને ત્યારે અમે આ બધા અમારા મંડળના બહેનો પોતપોતાની સેવા બહુ નિષ્ઠાથી નિભાવતા હોય છે, બહુ નિષ્ઠાથી. તો આજે જ્યારે સમયો ચાલુ થયો છે ત્યારે સમયાનો આ પહેલો દિવસ છે ને પહેલા દિવસની આ સવાર છે. કારણ કે પોથી યાત્રા બપોર પછી 2 વાગ્યાની છે. તો 2 વાગ્યાની પોથી યાત્રાનો પણ અલગ વિડીયો બનાવીશ, કારણ કે આ વિડીયામાં બહુ લાંબો વિડીયો થઈ જશે તો તમને લોકોને બી જોવાની નહીં મજા આવે. આ તો સમયા ઉત્સવનો બધાને બહુ આગ્રહ હોય કે તમે મૂકજો વિડીયા, એટલે પછી મારે થોડુંક સેવા મૂકતા મૂકતા વિડીયા બનાવવા પડે છે કે જો હું સેવામાં જ રહું તો આ કોઈ વિડીયો ઉતારવાળું પણ ના હોય, બધા પોતપોતાની સેવા કરતા હોય. તોય મારે આજે કહેવું પડ્યું કે તમે થોડુંક વિડીયો ઉતારો, કારણ કે કેટલાય લોકો એમ કહેતા હોય કે તમારા સમૈયા ઉત્સવ ચાલુ થાય એટલે તમે વિડીયા મૂકજો, અમારે જોવા છે. તો બહુ આનંદની વાત છે કે અમારા હેતાળા ઘનશ્યામ મહારાજનો આજે તૃતીય પાટોત્સવ હોય અને જ્યારે આ ક્યાં ક્યાંથી હરિભક્તો આવતા હોય તો એના માટે જો આ રસોઈ થાય છે. અને અમારે ભાનુબેન છે એ દર વર્ષે આ સેવામાં બધાની પહેલાં હોય છે. એના માર્ગદર્શન નીચે અમે બધા આ બધી વસ્તુ રસોઈમાં ઉપયોગ કરીએ છીએ, કારણ કે અમે એટલા બધા એટલી ઝાઝી રસોઈ આપણે ન બનાવી, પણ આ અમારા ભાનુબેન છે એને બહુ એ રસોઈને એ બધું કરે છે સમય ઉત્સવમાં, તો એ સેવા કરતા હોય એટલે એને ખબર હોય કે કઈ વસ્તુ કેટલી નાખવી, એટલે અમે એ કહે એમ કરીએ. અને પુરુષ હરિભક્તો પણ ઘણા જ છે કે જે સવારના અહીંયા સેવામાં છે અને અમુક હરિભક્તો આખી રાત સભા મંડપનું ધ્યાન રાખવા માટે પણ રોકાયા હતા. અને કહેતા ખૂબ આનંદ થાય છે કે બહુ અમુક બહુ કેવા કે પુણ્યના કામ કર્યા હોય ને અને બહુ ઓલા જન્મના પુણ્ય હોય ને ત્યારે આપણને છે ને આવી સેવા મળે છે. અને હરેક વ્યક્તિને સેવા નથી મળતી. અમુક અમુકને બાજુમાં હોય તોય મંદિરનું પગથિયું નથી ચડી શકતા, કારણ કે એના ભાગ્યમાં ના હોય, એના કે ને પ્રારબ્ધમાં ન હોય એટલા માટે. અને અમે તો રોજ સવારે ઉઠીને જ્યારે પણ સવારથી 10 વાગ્યા સુધીની અંદર જેવો ટાઈમ મંદિરે જઈએ છીએ, હેતાળા ઘનશ્યામના દર્શન કરીએ છીએ અને મંદિરની અંદર જેવું આવડે એવું કાલી ઘેલી ભાષામાં કીર્તન ગાઈએ છીએ. તો આપણે એમ થાય કે ભલે રાગ ના હોય પણ મહારાજ તો રાજી થાય ને, આપણે માણસોને રાજી નથી કરવા, આપણે ભગવાનને રાજી કરવા છે. એટલે મંદિરે જઈને કીર્તન ગાઈએ અને ભગવાનને રાજી કરીએ. તો તમે લોકો આજથી જે સમયો ચાલુ થયો છે પાટોત્સવનો, તો એ સમૈયા ઉત્સવને મોબાઈલમાં જોજો અને એના માટે મારા દરેક વિડીયો એક પછી એક હું અપલોડ કરીશ, તો બધા જ વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો. અને અમારા મંડળનો, આ અમારા ટીંબાવાડી મહિલા મંદિરના હેતાળા ઘનશ્યામ મહારાજનો આ જ્યારે પાટોત્સવ છે તો એ કેવો છે, એમાં કેવું કેવું આયોજન કરેલું છે, બધું જ તમને ઘરે બેઠા જોવા મળશે વિડીયો દ્વારા. તો જરૂર જોજો, સાથ આપજો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને જોતા રહેજો અમારા વિડીયો.